તમારી અંદરની જે ઉર્જાઓ છે, તમારી ઓરા છે, એને જો તમારે ડેવલપ કરવી હોય તો એનું એકમાત્ર સાધન છે ગૌ.
હમ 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 હમ
જ્યારે તમે ગાયોને ટચ કરો છો અને એને જ્યારે તમે પંપાળો છો તો એની અંદર જે વાઇબ્રેશન હોય છે એ તમને ઇફેક્ટ થાય છે.
હમ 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 હમ
અને જે ગાય છે એનું દૂધ જ પીળા કલર ઉપર આવે છે, તો એની અંદર એક એવી ડક્ટ આવેલી હોય છે સોનેરી, અને એના હિસાબે એક માત્ર ને માત્ર ગૌમાં જ હોય છે, ગૌ માતામાં જ.
અચ્છા. હા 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 હા
અને એ તમને જે મળે છે તેનાથી તમારી ઓરા બિલકુલ ચેન્જ થઈ જાય છે. ઇવન કોરોના વખતે પણ લોકો જે ગાયોના સંપર્કમાં રહે છે અને એના ટચમાં હતા એ લોકોને કંઈ ઇફેક્ટ નથી થઈ, એટલી એની ઉર્જા હોય છે ગાયોની.
હમ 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 હમ.